મહેસાણાના ઊંઝામાં સતત ત્રીજા દિવસે વરસ્યો ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારો પણ જળબંબાકાર થયા. વરસાદી પાણી રોડ પર ફરી વળતા વાહન ચાલકો અને રાહદારીઓ પણ હાલાકી ભોગવતા જોવા મળ્યા. ગાજવીજ સાથે વરસેલા વરસાદથી બનાસકાંઠા જિલ્લાની સ્થાનિક નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ. અરવલ્લીની ગિરિમાળાના પર્વતીય વિસ્તારમાં ધોધમાર વરસાદથી કીડી મકોડી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ, તો સાબરમતી નદી પણ બે કાંઠે વહેતી થઈ. આ તરફ દાંતા તાલુકા અંબાજી, રાણપુર, હડાદ, કુવારસી, સનાલીમાં ધોધમાર વરસાદથી વરસાદી પાણી ફરી વળ્યા. ભારે વરસાદથી દાંતા વડગામ વચ્ચે આવેલી અર્જુની નદીમાં પણ નવા નીરની આવક થઈ. ભારે પવન સાથે વરસ્યો વરસાદ તાપી જિલ્લામાં. ધોધમાર વરસાદને પગલે નિઝરમાં સર્જાયા જળબંબાકારના દ્રશ્યો. ઉચ્છલ નિઝર હાઈવે પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. વેલદા ટાંકી પાસે રિક્ષા સ્ટેન્ડ સહિત દુકાનોમાં પણ વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણી ભરાતા દુકાનદારોનો માલ સામાન પણ પલળી ગયો. આ તરફ ખોદડા અને આદડા ગામના રસ્તાઓ પર પણ વરસાદી પાણી ભરાયા હોવાના દ્રશ્યો ABP અસ્મિતાના કેમેરામાં કેદ થયા. ઓરેન્જ એલર્ટ વચ્ચે આજે વડોદરામાં જામ્યો વરસાદી માહોલ. રાવપુરા, સયાજીગંજ, ફતેગંજ, સમા, છાણી, નિઝામપુરા, અલકાપુરી, અકોટા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. કેટલાક વિસ્તારમાં ધોધમાર તો કેટલાક વિસ્તારમાં ધીમી ધારે વરસાદ વરસ્યો છે. વડોદરા જિલ્લામાં અત્યાર સુધીમાં 23 ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. આ તરફ છોટાઉદેપુર શહેરમાં પણ વરસ્યો ધોધમાર વરસાદ. Highway, ST depot, petrol pump ચોકડી સહિતના વિસ્તારોમાં પવન સાથે વરસ્યો વરસાદ. વરસાદ વરસતા રોડ રસ્તા પાણી પાણી થયા. તો મહીસાગર જિલ્લામાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા. લુણાવાડા શહેરના અલગ અલગ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો, તો લુણાવાડાના આસપાસના કોઠા, કરણ, બારિયાના મુવાડા, હરદાસપુર, પાવાપુર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ જામ્યો વરસાદી માહોલ.